મારી ભાત્રીજી છે એની આજ રાતના બે વાગે એસિડ પીધેલ છે કાપટના સુભાષ રાણાવાયા નામ છે એના લીધે પીધેલ છે રાતના બે વાગે પાંચ જણા આવ્યા તા ફોર વ્હીલ લઈને ને મારી ભાત્રીજીને ધમકી આપેલ છે ને એની એસિડ પીધેલ છે બે વર ત્યાં ગોઢાણિયામાં ભણતી હતી અમે દોઢ વરસ ત્યાં એને ઉઠાવી લીધી આને કારણ સુભાષ રાણાવાયા થી ને અવારને અવાર ધમકી આપે સો કરાને કી કે હું તારા ભાઈને મારી નાખી તાર બાપુજીને મારી નાખી કોરવિલ માથે ચડાવી દે મારી ભાતરીજીને કેય ગામમાં નીકળવા નથી દેતી વાહે પાછળ પાછળ પાંચ પાંચ જણા આવે અમે પોલીસ સ્ટેશનમાં બધે ફરિયાદ લખાવેલ છે રાણાવાવ છે ઉદ્યોગમાં ગયાતા ડીવાઈસ પી સાથને બંગલે ગયા ગયાતા સાહેબ અમને ભેરા થયા ન ઉદ્યોગમાં અમને ગોહિલ સાહેબે હારામાં હારો જવાબ દીધો એને આજ ચાર દી થયા ને આજ રાતના એસિડ પીટલ છે અમે એને કડક કડક સજા થાય એવી પ્રાર્થના કરીએ